sabarkanthaના મુખ્ય મથક હિંમતનગર ખાતે નાગરિક સહકારી બેંકની ડિરેક્ટર બોર્ડની ચૂંટણી માટે આજે શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત માહોલ વચ્ચે મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. આ ચૂંટણીમાં બેંકની કુલ તેર બેઠકો માટે બેતાલીસ ઉમેદવારો મેદાને છે, જ્યારે બત્રીસ હજાર આઠસો છોતેર મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સામાન્ય વિભાગની દસ બેઠકો માટે ઓગણત્રીસ ઉમેદવારો, મહિલા વિભાગની બે બેઠકો માટે પાંચ ઉમેદવારો અને અનુસૂચિત જાતિ જનજાતિ વિભાગની એક બેઠક માટે આઠ ઉમેદવારો ચૂંટણી રિંગમાં છે. હિંમત હાઈસ્કૂલ ખાતે પચીસ રૂમમાં પચાસ મતદાન બૂથ બૂથ ગોઠવાયા છે અને જ્યાં સુરક્ષા દળોની કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. પાંચ વર્ષના કાર્યકાળ માટે યોજાતી આ ચૂંટણીમાં વિકાસ પેનલ, પરિવર્તન પેનલ તથા સ્વતંત્ર ઉમેદવારો વચ્ચે કડક ટક્કર જોવા મળી રહી છે. ચૂંટણી જાહેર થતા પહેલા ઉમેદવારોએ વ્યાપક જનસંપર્ક અભિયાન ચલાવ્યું હતું, જેને કારણે ચૂંટણીમાં રસ અને ઉત્સાહ વધ્યો છે. મતદાન પૂર્ણ થયા બાદ મતગણતરી હાથ ધરાશે અને મોડી રાત્રે પરિણામ જાહેર થવાની શક્યતા છે, જેને લઈને હિંમતનગર તેમજ આસપાસના વિસ્તારમાં મતદારોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે.
હિંમતનગર નાગરિક સહકારી બેંકની બોર્ડ ઓફ ડિરેક્ટર્સની આજની ચૂંટણીમાં બત્રીસ હજાર છસો એકસઠ કુલ મતદારો છે. ઓગણત્રીસ ઉમેદવારો જનરલ કેટેગરીમાં છે, આઠ ઉમેદવારો એસસી એસટી કેટેગરીમાં છે અને પાંચ ઉમેદવારો મહિલા કેટેગરીમાં છે.
કેટલા મતદાન મથકો પર અત્યારે હાલ મતદાન થવા જઈ રહ્યું છે? કેટલા બૂથ બનાવવામાં આવે છે?
કુલ પચીસ રૂમો અને એમાં પચાસ ઈવીએમ એટલે પચાસ બૂથ બનાવી અને આજની ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવી રહી છે.
પરિણામ કેટલા વાગે જાહેર કરવામાં આવશે? શું સમગ્ર પ્રક્રિયા?
ચૂંટણીની પ્રક્રિયા, મતદાનની પ્રક્રિયા પૂરી થયા પછી પરિણામ માટે દરેક એક એક ઈવીએમ ખોલી અને દરેક ઉમેદવારના નામ સામે પડેલ મત જાહેર કરવામાં આવશે.